નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને બે એપ્લિકેશનોની મદદથી એક સરસ મજાનું આ પ્રકારનું એક નવા ઇફેક્ટની અંદર નામ બનાવતા શીખવીશ. તો તમારે પણ આવું નામ બનાવતા શીખવું હોય તો આ વિડીયાનો એક પણ સ્ટેપ મિસ ન કરતા, જેથી કરી તમે કોઈ પણ એક સ્ટેપ ભૂલી જાઓ અને તમે આવું નામ બનાવી શકશો નહીં. તો ચાલો દોસ્તો, જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે આવું નામ કઈ રીતે એડિટ કરીશું. સૌથી પહેલાં તમારી પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ત્યારબાદ અહીંયાથી થ્રી ડોટ ઉપર ક્લિક કરી ઇમેજ સાઇઝમાં જઈ અહીંયાથી યુટ્યુબ થંબનેલ કરી દઈશું. ત્યારબાદ જે ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે ત્યાં તમારે જે પણ નામ એડિટ કરવાનું છે તે નામનો તમારે પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર નામની વેબસાઇટ ઉપર જઈ અને કોડ મેળવી લેવાનો છે. ત્યાંથી કોડને કોપી કરી અહીંયા આવી પેસ્ટ કરી અહીંયાથી ડન કરી દઈશું, ઓકે કરી દઈશું. આ નામને થોડું મોટું કરી દઈશું. અહીંયા એના ઓપ્શન ઉપર જઈશું, નીચે સ્ક્રોલ કરી ફોન્ટની અંદર જઈશું, માય ફોન્ટમાં જઈશું. હવે અહીંયા આજના વિડીયોની અંદર જે તમને નામ એડિટ કરતા શીખવવાનો છું તે આ પ્રકારના ફોન્ટ છે અને તેની અંદર આપણે જે નવા કેલિગ્રાફી ડિઝાઇન કર્યા છે તે અહીંયા હું લગાવીશ. તો તમને આવનાર વિડીયોની અંદર જે કેલિગ્રાફી ફોન્ટ મળવાના છે તેની અંદર તમને આ પ્રકારના ફોન્ટ મળી જશે. તો આ રીતે બે ચાર હું કેલિગ્રાફી એડ કરી લઉં. તો અહીંયાથી કેલિગ્રાફી એડ કર્યા બાદ અહીંયા સ્પેન્ડિંગમાં જઈશું, લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ થોડી થોડી વધારી દઈશું. તો આ રીતે વધી જાય તો પછી અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી નામને મિડલમાં કરી દઈશું. તો આવનાર જે કેલિગ્રાફીનો વિડીયો આવવાનો છે તેની અંદર તમને આ કેલિગ્રાફીવાળા ફોન્ટ મળવાના છે. તો જે પણ મિત્રો નવા આવ્યા હોય તે ચેનલની જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યારબાદ અહીંયાથી આ બેકગ્રાઉન્ડને ટ્રાન્સપેરેન્ટ કરી સેવના ઓપ્શન ઉપર જઈશું, સેવ ઇમેજમાં જઈશું, અહીંયાથી કસ્ટમ સાઇઝને અલ્ટ્રામાં કરી દઈશું અને સેવ ટુ ગેલેરી કરી દઈશું. ત્યારબાદ આવી જવાનું છે તમારી બીજી application Adobe Photoshop Touch P S C C બે હજાર ઓગણીસ. જો તમારી પાસે આ એપ્લિકેશન ના હોય તો તમે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જઈ અને ડાઉનલોડ કરી શકો છો. તો પહેલાં તો મિત્રો, જે પણ મિત્રો અહીંયાથી ટેલિગ્રામ ચેનલ ઉપરથી પીએસસીસીની એપ્લિકેશન ડાઉનલોડ કરશે અને અમુક મોબાઈલની અંદર તે વર્ક કરતી હોતી નથી, તો અહીંયા જે પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી ફોટો લાઇબ્રેરીમાં જઈ અહીંયાથી તમારે એક બેકગ્રાઉન્ડ એડ કરી લેવાનું છે. બરાબર, જે પણ ફોલ્ડરમાં તમારું બેકગ્રાઉન્ડ હોય તેને તમારે એડ કરી લેવાનું છે. આ રીતે બેકગ્રાઉન્ડ એડ થઈ જાય તો અહીંયા નીચે લેયરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું અને જે નામ આપણે પિક્સલ એપ્લિકેશનની અંદર હાલ સેવ કર્યું છે તે નામને અહીંયા એડ કરી દઈશું. તો આ પ્રકારે નામ એડ કરી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા લેયરના ઓપ્શન ઉપર ક્લિક કરી પ્લસના આઇકન ઉપર જઈશું. અહીંયાથી ડુપ્લિકેટ લેયર છે તેના ઉપર ક્લિક કરી એક ડુપ્લિકેટ લેયર લઈ લઈશું, ડન ઉપર ક્લિક કરીશું. હવે જે ઉપરની લેયર છે તેને સિલેક્ટ રાખીશું, એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું. અહીંયા જે બ્લર છે તેને અહીંયાથી પિસ્તાળીસ કરી દઈશું, ડિસ્ટન્સને પણ અહીંયાથી પિસ્તાળીસ કરી દઈશું. ત્યારબાદ એંગલને અહીંયાથી એકસો એંસી કરી દઈશું. પછી અહીંયાથી રાઇટ ક્લિક કરીશું, ફરીવાર અહીંયા એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું. ત્યારબાદ જે સેટિંગ છે તેનું તે રહેવા દઈ અહીંયાથી આપણે એંગલ પિસ્તાળીસ કરી દઈશું, બાકી સેટિંગ તે રહેવા દઈશું અને અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. ફરી એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું, ફરી આપણે એંગલ અહીંયાથી એકસો પાંત્રીસ કરી દઈશું. ત્યારબાદ રાઇટ ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા બે લાઇનનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયા જે કર્વનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ કર્વનું સેટિંગ તમારે સૌથી પહેલાં આ રીતે એક ડોટ અહીંયા ક્લિક કરશો એટલે આ રીતે એક ડોટ આવી જશે. તો આ ડોટને આ રીતે તમારે ઉપર લઈ જવાનું છે, બરાબર. અને બીજા ડોટને અહીંયા તમારે ક્લિક કરી અને આ રીતે નીચું લાવી દેવાનું છે. બસ આટલો જ અહીંયા કર્વનું સેટિંગ કરવાનું છે. તમે અહીંયાથી સ્ક્રીનશોટ લઈ શકો છો, જેથી કરી તમને જ્યારે પણ કર્વનું સેટિંગ કરવા બેસો એટલે સ્ક્રીનશોટ જોઈ અને કરી શકો. અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા પ્લસના આઇકન પાસે ક્લિક કરીશું. અહીંયાથી બ્લેન્ડ મોડને મલ્ટીપ્લાય કરી દઈશું. પછી જે ઉપરની લેયર છે તેને સિલેક્ટ રાખવાની છે. હવે તમારે અહીંયા ખૂણામાં એક ફૂલઝડી જેવું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા જે ફૂલઝડીનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી આ જે કન્ટિન્યુ છે તેને હાઇડ કરી દઈશું. તો જે બ્લેક કલરની લાઇન છે તેના ઉપર આ રીતે ક્લિક કરશો એટલે જેટલી પણ નામની અંદર બ્લેક કલરની લાઈનો હશે તે બધી સિલેક્ટ થઈ જશે. ત્યારબાદ અહીંયા લેયરના ઓપ્શન ઉપર ક્લિક કરીશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા જે એમ્પ્ટી લેયર લખેલી છે તેના ઉપર ક્લિક કરીશું તો એક ખાલી લેયર આવી જશે. ત્યારબાદ અહીંયાથી ડન કરી દઈશું. પછી ઉપર એન્ડના ઓપ્શન ઉપર ક્લિક કરી અહીંયા ફિલ એન્ડ સ્ટ્રોક લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયા જે ટાઈપ લખેલું છે ત્યાં આપણે ફિલ કરી દઈશું. કલરમાં આપણે વ્હાઇટ કલર રહેવા દઈશું. ત્યારબાદ અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. પછી જે પેન્સિલનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયા ડીસિલેક્ટ કરી દઈશું. ત્યારબાદ એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું, અહીંયા બ્લરને આપણે પંદર કરી દઈશું, ડિસ્ટન્સને પણ અહીંયાથી પંદર કરી દઈશું, પહેલો એંગલ આપણે એકસો એંસી કરી દઈશું. ત્યારબાદ રાઇટ ક્લિક કરીશું, એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું, બીજી વાર એંગલ આપણે પિસ્તાળીસ કરી દઈશું. ફરી એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું, ત્રીજી વાર એંગલને આપણે અહીંયાથી એકસો પાંત્રીસ કરી દઈશું. પછી રાઇટ ક્લિક કરી અહીંયા ટુ લાઇન્સ પર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા કર્વમાં જઈશું. કર્વમાં જે સેટિંગ આપણે બનાવ્યું છે તે સેટિંગ સેમ રહેવા દેવાનું છે. પછી અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. ત્યારબાદ તે લેયરને સિલેક્ટ રાખવાની છે. અહીંયા એફએક્સમાં જઈશું, અહીંયા ફોટો લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી આપણે જે મૂન લાઇટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને આને હંડ્રેડ ઉપર કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. પછી આની અંદર આપણે એક સ્ટ્રોક લગાવી દઈશું. બીજા નંબરની લેયરને સિલેક્ટ કરીશું, પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી સિલેક્ટ પિક્સલ લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ ફરી પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરીશું. અહીંયા ટ્રાન્સફોર્મર લખેલું છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી એક્સપેન્ડ છે તેને તમારે માની લો કે આપણે અહીંયા સ્ટોક આપવાનો છે, તો સ્ટોકને અને ફોન્ટને કેટલો ડિફરન્ટ રાખવો તેના પ્રમાણે તમે રાખી શકો છો. તો અહીંયાથી હું આઠ જેટલો સ્ટોક આપી દઉં છું, બરાબર આઠ જેટલો ડિફરન્ટ આપી દઉં છું. ત્યારબાદ રાઈટ ક્લિક કરીશું, પછી અહીંયાથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી એક એમ્પ્ટી લેયર લઈ લઈશું, ડન ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ એન્ડના ઓપ્શન ઉપર જઈશું, ફિલ એન્ડ સ્ટોકમાં જઈશું, અહીંયાથી ટાઈપની અંદર આપણે સ્ટોક કરી દઈશું, કલર વ્હાઇટ રહેવા દઈશું, અહીંયા વિથ તેની ટુ પી એક્સ. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ત્યારબાદ પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી ડીસિલેક્ટ કરી દઈશું. પહેલી વાર એફએક્સમાં જઈશું, અહીંયાથી બેસિકમાં રહી બેવલમાં જઈશું, જે સેટિંગ છે તેનું તે રહેવા દઈ અહીંયાથી પહેલા એંગલ આપણે એકસો એંસી કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું, એંગલ બીજી વાર પિસ્તાલીસ કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું, એંગલ ત્રીજી વાર એકસો પાંત્રીસ કરી દઈશું અને અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા બે લાઈન ઉપર ક્લિક કરી અહીંયા કર્વ્સનું ઓપ્શન છે તેના ઉપર જઈશું, તો કર્વ્સનું સેટિંગ સેમ રહેવા દઈશું, અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. પછી આ લેયરને સૌથી ઉપર લઈ જવાની છે, જે નીચેની લેયર છે તેને સિલેક્ટ કરીશું, એફએક્સમાં જઈશું, અહીંયા ડ્રોપ શેડોમાં જઈશું, ડ્રોપ શેડોનું સેટિંગ તેનું તે રહેવા દઈ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ ફરી એફએક્સમાં જઈશું, ગ્લોની અંદર જઈશું, ગ્લોની અંદર આપણે વ્હાઇટ કલર આપવો હોય તો વ્હાઇટ કલર અથવા બ્લેક કલર આપવો તો બ્લેક કલર પણ આપી શકો છો. તો અહીંયાથી રાઈટ ક્લિક કર્યા બાદ હવે આ નામને તમારે પીએનજીમાં સેવ કરવું હોય તો અહીંયાથી આ બેકગ્રાઉન્ડ છે તેને હાઇડ કરી દેવાનું છે અને ઉપર ડનના ઓપ્શન ઉપર ક્લિક કરી તમારે અહીંયા પહેલી વાર બેકગ્રાઉન્ડ લેશો એટલે સેવ અને don't save લખેલું આવશે, તો તમારે સેવના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયાથી સેવ ટુ કોપી કરી દઈશ. ત્યારબાદ જે અહીંયા શેરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી સેવ ટુ ગેલેરીમાં જઈશું, જેપીજીની જગ્યાએ આપણે પીએનજી કરી દઈશું, જે નામ આપણે તરત એડિટ કર્યું છે તે નામને સિલેક્ટ કરી ઓકે કરી દઈશું, એટલે આ નામ તમારી ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.